પાલનપુરથી દસ કિલોમીટર અંતર આવેલા ગાદલવાડા ગામમાં મહિલા સરપંચ છે, જે ગામમાં સારો વહીવટ અને સારી કામગીરી કરી રહ્યા છે. ત્યારે ગામમાં લોકો દ્વારા મહિલા સરપંચની કામગીરીને બિરદાવી રહ્યા છે. ત્યારે ગામના લોકોએ કહ્યું કે ગુજરાત સરકારની વિવિધ યોજના થકી ગામમાં દરેક મહોલ્લામાં પેવર બ્લોક નાખવામાં આવ્યા છે. જાહેર માર્ગ ઉપર આરસીસી રોડ તેમજ ગામના રમતવીર બાળકોને રમવા માટે એક મોટું મેદાન પણ બનાવવામાં આવ્યું છે. જો કે ગામમાં કોઈ પણ જાતની બીમારી હોય તત્કાલિક સારવાર મળી રહે તે આશયથી ગામમાં આયુષ્યમાન સારવાર કેન્દ્રની સુવિધાથી સજ્જ છે, જ્યાં ગામના લોકો મફતમાં આરોગ્યલક્ષી સારવાર પણ કરાવી રહ્યા છે. સાથે સાથે ગામમાં સફાઈને લઈને ડોર ટુ ડોર કલેક્શન માટે પણ ટ્રેક્ટર દ્વારા આખા ગામમાંથી કચરો એકત્ર કરી ગામની બહાર રાખવામાં આવે છે. ગામમાં સ્વચ્છ અભિયાન અંતર્ગત ગામને ગોકુળિયું ગામ બનાવવા માટે મહિલા સરપંચે ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે. જો કે અગાઉ ગામમાં પીવાનું પાણીમાં ડોળા જોવા મળતું હતું, ત્યારે ગામ લોકોએ સરપંચને રજૂઆત કરતા સરપંચે તાત્કાલિક પાણીની સમસ્યાને હલ કરવા માટે ગામમાં બોરવેલમાંથી નવી કોલમો નાખીને ગંદા પાણીની સમસ્યાને હલ કરી હતી. ત્યારે ગામ લોકો પણ મહિલા સરપંચની કામગીરીને બિરદાવી રહ્યા છે.
ઓકે, ગામનો વિકાસ કેવો છે અને શું સમસ્યાઓ છે?
વિકાસની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણે રોડ, રસ્તા, પાણી, ગટર લાઈન, અમુક જગ્યાએ જે રસ્તાની અંદર બ્લોકની જરૂર હોય ત્યાં બ્લોક, બધી સુવિધા અત્યાર સુધીમાં સારી જ છે અને સરપંચ પણ સારા છે અને એમનું કામ છે.
હવે વિકાસમાં શું બાકી છે ગામમાં?
વિકાસમાં તો એમને કોઈ આ ગરીબોના મકાન મંજૂર કરવાના હોય, એ લોકોને કોઈ કરવાના હોય તો એ લોકો કરી આપે જ છે અને થઈ પણ ગયા છે અને અત્યાર સુધી ઘણા ખરા ચાલુ છે.
શું નામ આપનું?
હું રાવલ શાંતિભાઈ અમૃતભાઈ.
બોલો.
વિકાસ કેવો છે ગામમાં?
વિકાસ તો સારો છે, કોઈ પ્રોબ્લેમ નથી. પાણીની સમસ્યા નથી, લાઇટની સમસ્યા નથી, દવાખાનું થઈ ગયું છે, તો પછી સ્કૂલ પણ થઈ ગઈ છે. સ્કૂલનું પણ વ્યવસ્થા છોકરાઓ માટે બહુ સરસ જગા પણ છે અને વ્યવસ્થા શિક્ષણ પણ સારું શિક્ષકો આપે છે, તો કોઈ પ્રોબ્લેમ નથી. તો પ્રોબ્લેમ એક છે ખાલી રોહિત સમાજના એક મોહલ્લાના અંદર અહીંયા વારંવાર અરજીઓ થાય છે અને સરપંચ મજબૂર થાય છે, કેમ કે એક જ જ્ઞાતિના બધા ભાઈ છે, બરાબર છે, અને બધાનું દબાણ દૂર થતું હશે તો બધા એ કબૂલ કરશે તો, અને દબાણ કમ્પ્લીટ થવું જોઈએ દૂર, તો એમાં બધા હું સંમત પોતે છું, તો મારું પણ દબાણ છે, તો તો હું બીજાનું દબાણ નીકળતું હશે તો મારું કેમ નહીં નીકળે? હું પણ કબૂલ કરવા તૈયાર છું, હું દબાણ કાઢવા તૈયાર છું. હવે એવું હોમવર્કનું પણ.
વિકાસની વાત
ગામના વિકાસમાં તો જો ગામમાં છે ગલીએ ગલીએ પેવર બ્લોકનું કામ, પછી સ્કૂલમાં ચાર ઓરડા નવા બનાવેલા, પછી સફાઈનું કહો તો સફાઈના આખા આખા ગામમાં ત્રણ મહિના અઠવાડિયામાં તો બે વાર આવે છે ડોર ટુ ડોર કચરો લેવા માટે ટ્રેક્ટર આવે છે. તો બુધવારે ને રવિવારે કચરો લેવા આવે. તો સફાઈનું તો કરો તો સફાઈ ગામમાં બધી વાતે મેં ચોખ્ખાઈ એકદમ મહિને મહિને સફાઈ કરાવું છું અને બધી કચરો લેવા આવે. આ વિકાસનું કામમાં તો ચાર ઓરડા બનાવ્યા, નવો બોર બનાવ્યો. જે નવા બોરનો જે પ્રશ્ન હતો ને જે પાણીનો, એ પાણીનો પ્રશ્ન પણ હું દૂર કર્યો. જો પાણી ગંદુ આવતું હતું એ મેં અંદર કોલમ ઉતારીને ચોખ્ખું પાણી કર્યું. પછી આપણે પેવર બ્લોકનું કામ, પછી મેદાન બનાવ્યું છોકરાઓને રમવા માટે ગાદલવાડા ગામની અંદર, જે સફાઈ કરાવીને મેદાન બનાવરાયું.